મોરબી ખાતેથી ત્રણ અલગ અલગ બનાવોમાં ઝડપાયેલ નકલી ડોક્ટરો મામલે ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી પોલીસ દ્વારા ત્રણ અલગ અલગ બનાવોમાં મોરબી પંથકમાંથી કોઈપણ પ્રકારની ડિગ્રી વગર ડોક્ટરી પ્રેક્ટિસ કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડી ગુનો નોંધવામાં આવ્યો, જે મામલે આજ રોજ ગુરુવારે બપોરે ત્રણ વાગ્યે ડીવાયએસપી સમીર સારડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી બનાવ વિશે માહિતી આપવામાં આવી હતી.
એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરના ત્રણ પોલીસ સ્ટેશનમાં બોગસ ડોક્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં અસીન વેલજીભાઈ નકુમ, જે મોરબીના પંચાસર રોડ ઉપર સિટી એ વિસ્તારમાં, પ્રણવ અશોકભાઈ ફળદુ, જે મોરબીના નિત્યાનંદ સોસાયટી વિસ્તારમાં શ્રીજી ક્લિનિક નામે ક્લિનિક ચલાવી રહેલા હતા, હિતેશ કાનજીભાઈ કરવડિયા, જે લક્ષ્મીનગરમાં શ્રીરામ ક્લિનિક નામે ક્લિનિક ચલાવી રહેલા હતા. આ તમામ ઇસમો પોતાના અ, ડોક્ટરીના વ્યવસાય માટેના કોઈ પણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ વ્યવસાય કરી રહેલા હતા. તેમની પાસેથી અલગ અલગ કંપનીઓની દવાઓ, ઇન્જેક્શન, પાટાપિંડી વગેરે મળીને કુલ પાંત્રીસેક હજારનો મુદ્દામાલ છે આ કામે કબજે કરવામાં આવ્યો છે અને ત્રણેય ડોક્ટરશ્રીઓની અ, ડોક્ટરોની ધરપકડ કરવામાં આવેલી છે.
આગામી સમયમાં સાહેબ, કઈ પ્રકારની હજી કાર્યવાહી ચાલુ?
અ, આ છે બધા આ ત્રણેય જે ડૉક્ટર છે એ ડૉક્ટર તરીકે જે કામગીરી કરી રહેલા હતા એ ખરેખર ડૉક્ટર નહીં હોવા છતાં એમને આ બધી જે અ, વસ્તુઓ છે પ્રોવાઈડ થતી હતી, તો આ કામે બીજા કોણ કોણ સંડોવાયેલા છે એની પણ તપાસ કરવામાં આવે છે.